આજના લોકોની જે ગંભીર સમસ્યા છે એ સમસ્યા એ છે કે લોકોનું વધારે પડતું જીવન બેઠાડું થઈ ગયું છે. બેઠાડું જીવન થવાના કારણે ઓવરવેટ થઈ રહ્યા છે લોકો. ટાઈમે ટાઈમે જમી લેવું પણ જમેલા ખોરાકને પચાવી ન શકે, એના કારણે પોતાના બોડીમાં જે ફેટ વધતો જાય છે, જે ચરબીનું પ્રમાણ વધતું જાય છે, એ લોકો ચિંતા તો કરે જ છે. એમને કોઈને જાડું થવું ગમતું નથી, ઓવરવેટ થવું ગમતું નથી, પણ પોતાના શરીરને કંટ્રોલ પણ કરી શકતા નથી, કેમ કે એ લોકોની લાઈફસ્ટાઈલ એક્ટિવ નથી. તો એના કારણે માઇન્ડસેટ કરી લીધો છે કે આપણું જીવન તો આવું જ હોય અને આપણું વજન ક્યારેય ન ઘટે. તો એના માટે એક ગુડ ન્યૂઝ છે કે આપણે બેઠા બેઠા પણ આપણું વેટ લોસ કરી શકીએ છીએ, હેલ્ધી વેટ લોસ કરી શકીએ છીએ. ખાતા પીતા ખાલી જે હેલ્થ ટિપ્સ છે એને ફોલો કરીને તમે તમારું સારામાં સારી રીતે વેટ લોસ કરી શકો છો. કે કઈ કઈ રીતે આપણે આપણા વજનને ઘટાડી શકીએ છીએ, તો સૌથી પહેલાં તો માઇન્ડસેટ હોવું જરૂરી છે અને તમને તમારા પર 100%નો વિશ્વાસ હોવો જરૂરી છે. એક વખત નક્કી કરો કે હું પણ ધારું તે કરી શકું છું, હું પણ વેટ લોસ કરી શકું છું અને વેટ લોસ ઇઝીલી થઈ શકે છે. અને જ્યારે તમે આ વિડીયો સાંભળશો ત્યારે તમને ખબર પડશે કે હું પણ મારું વજન ઘટાડી શકું છું. જો આ પોઝિટિવિટી તમારી અંદર આવી ગઈ તો અડધા બીમાર તો તમે એમ જ સારા થઈ જવાના. 25% તો તમારી ઇન્ટરનલ પોઝિટિવિટી વધવાના કારણે તમારું વેટ લોસ છે એનું માઇન્ડસેટ કરવાના કારણે વજન ઘટવા મળશે. એ આપણા શારીરિક અને આપણી જે દિનચર્યા છે અને આપણું જે જીવનશૈલી છે એની અંદર ફેરફાર કરીને નાની મોટી બેડ હેબિટ છે એને દૂર કરીને અને થોડું ઘણું જે આપણું ખાવા પીવાની લાઈફસ્ટાઈલ છે તો આ ચેન્જ કરીને તમે તમારું વેટ લોસ સારામાં સારી રીતે કરી શકો છો. ખાસ કરીને જ્યારે સવારે જાગીએ છીએ તો થોડું વહેલું જાગવાનો પ્રયત્ન કરીએ. વહેલું જાગ્યા પછી સૌથી પહેલાં જાગીને હુંફાળું પાણી, ગરમ પાણી જેટલું તમારું મન કે એ પ્રમાણે શરૂઆતમાં થોડું ગરમ પાણી, પણ ધીમે ધીમે કરીને પાણીનો પ્રવાહ વધારીએ. એનાથી આપણું પેટ સાફ થાય છે, કેમ કે પેટની અંદર આંતરડાને પ્રેશર આવે છે તો તમારો જે જમા થયેલો મળ છે એ એક ઝાટકે પેટ સાફ થઈ જાય છે, તો કબજિયાત ન રહે. ગરમ પાણી પીધા પછી 10થી 15 મિનિટનું વોકિંગ કરવું જરૂરી છે, જેના કારણે આંતરડાને ફ્લેક્સિબિલિટી મળે અને ત્યાર પછી તમારું એક ઝાટકે પેટ સાફ થઈ જાય. તો જેનું પેટ સાફ એના બધા રોગ માફ. તો સૌથી પહેલાં તો પેટ સાફ સારી રીતે થાય એના માટે પ્રયત્ન કરવો જોઈએ. ત્યાર પછી છે પોતાના જીવનની અંદર પ્રાણાયામ અને યોગને જગ્યા આપવી, કેમ કે ઘણી બધી વખત આપણી એક્ટિવ લાઈફસ્ટાઈલ હોતી નથી, પણ એક્ટિવ લાઈફસ્ટાઈલ કરી નાખીએ છીએ. કેમ કે કટોકટીના સમયે જાગવું અને પછી દોડાદોડી કરીને તૈયાર થવું અને પોતાની જે નોકરીની જગ્યા છે, જોબની જગ્યા છે, પોતાનું જે પ્રોફેશનલ વર્ક છે, એ જગ્યા પર પહોંચવા માટે દોડાદોડી કરતા હોઈએ છીએ, પણ પોતાના જાગવા કરતાં 2 કલાક વધારે વહેલું જાગીને પોતાના સ્વાસ્થ્ય માટે થોડુંક એફોર્ટ લગાવીએ તો આપણે આપણા સ્વાસ્થ્યને સારું કરી શકીએ છીએ. ખાસ કરીને વહેલા જાગીને ધ્યાનમાં બેસવાથી માનસિક તણાવ ઓછો થાય છે. અને બીજું કે પ્રાણાયામ જ્યારે આપણે કરીએ છીએ તો સૌથી પહેલું છે સૂર્ય પ્રાણાયામ. જમણા નાકેથી શ્વાસ લેવો, ડાબા નાકે છોડવો, ડાબેથી શ્વાસ લેવો, જમણા નાક પર છોડવો. આવું કરવાથી સૂર્ય નાડી જાગૃત થાય છે અને પાચન તંત્ર સારું થાય છે. ખોટી ચરબી છે પચવા માટે પ્રયત્ન થાય છે, તો એના માટે આ એક પ્રાણાયામ ખૂબ જરૂરી છે. ત્યાર પછી છે કપાલભાતી, જે શરીરને ડિટોક્સ કરે છે, શરીરના કચરાને બહાર કાઢે છે. અને ખાસ કરીને ચાલવું, તમે કાંઈ કરી શકતા નથી તો તમારો જેટલો સમય પણ તમે જો વધારે ચાલી શકશો તો એ પ્રમાણે તમારું વેટ લોસ તમે કરી શકશો. અને સૂર્ય નમસ્કાર તમારાથી થાય છે તો સૂર્ય નમસ્કાર સૌથી સારામાં સારો સંપૂર્ણ પ્રાણાયામ છે. એમાં દરેક પ્રકારના યોગા, દરેક પ્રકારના પ્રાણાયામ પણ આવી જાય છે અને સંપૂર્ણ કસરત પણ આવી જાય છે. તો તમે એનાથી તમારા આખે આખા બોડીને ફ્લેક્સિબલ બનાવી શકો છો, સાંધાઓને એક ફ્લેક્સિબિલિટી આપી શકો છો. યોગાસનની અંદર સૌથી પહેલાં તો પવન મુક્તાસન, વજ્રાસન, પાદહસ્તાસનને વધારી શકો છો. ત્યાર પછી છે પાવડર મસાજ. જ્યારે આપણે સ્નાન કરવા જઈએ છીએ તો નાતી વખતે આપણે સાબુનો ઉપયોગ કરીએ છીએ, બોડી લોશનનો ઉપયોગ કરીએ છીએ, શેમ્પૂનો ઉપયોગ કરીએ છીએ. એની જગ્યાએ જો તમે કોઈ પણ પ્રકારનો ઉપટન, ઘણા બધા ઉપટનો આપણને અત્યારે ઓર્ગેનિક ઉપટન આપણને માર્કેટમાં મળી રહ્યા છે અને 5 પ્રકારના લોટ ભેગા કરીને પણ આપણે ઉપટન બનાવી શકીએ છીએ. આ રીતે આપણે પાવડર મસાજ દ્વારા બોડીને કેર કરી શકીએ છીએ, જેના કારણે તમારી જે ચામડીની જે ચરબી છે એને રિડ્યુસ કરી શકાય છે અને એની અંદરથી ફેટને ઓછું કરી શકાય છે. સાથે સાથે ઘર્ષણ સ્નાન કરવાથી પણ ફાયદો થાય છે. કોટનના નેપકિનથી પોતાના આખા બોડીને ઘસવું અને પછી સ્નાન કરવું, તો આનાથી પણ તમારા બોડીનું બ્લડ સર્ક્યુલેશન વધે છે અને ફેટ તૂટે છે, જેના કારણે ચરબી ઓછી થાય છે. ત્યાર પછી છે આપણો ડાયટ પ્લાન. તો ડાયટ પ્લાનની અંદર સવારનો જે તમે બ્રેકફાસ્ટ કરી રહ્યા છો તો સૌથી પહેલાં એના માટે શીખવું જરૂરી છે કે તમે સાંજે ઓળું ભોજન લો કે જેના કારણે તમને સવારમાં કકડીને ભૂખ લાગે. જો તમે સાંજે સૂતી વખતે કોઈ પણ પ્રકારનું ભોજન લઈ રહ્યા છો તો એને સ્કીપ કરો, કેમ કે મોડી રાત્રે જમેલું તમારું ખોરાક પચતો નથી, જેના કારણે તમારું પાચન જ બરાબર થયું નથી, તો સવારે પેટ સાફ થતું નથી. પેટ સાફ ન થવાના કારણે તમારા બોડીને જે ભૂખ લાગવી જોઈએ ભૂખ લાગતી નથી અને જો તમે બ્રેકફાસ્ટ કરો છો તો એ ખોરાક પણ તમારો ફેલ જાય છે. તો પહેલાં તો એ હેબિટ પાડો કે જ્યારે તમને ભૂખ લાગે ત્યારે જમો. ત્યાર પછીની બીજી હેબિટ છે કે લો કેલેરી ફૂડને પસંદ કરો. ધારો કે લીલા શાકભાજી, સલાડ અને ફ્રૂટ અને સ્પ્રાઉટ, આ જે ખોરાક છે એ જો તમારો મોર્નિંગ બ્રેકફાસ્ટની અંદર તમે એનો ઉપયોગ કરો, એટલે કે ભૂખ્યું નથી રહેવાનું, પેટ ભરીને જમવાનું, પણ જેની કેલેરી ઓછી છે એવો ખોરાકને જો તમે પસંદ કરશો તો તમે સવારનું ભોજન તમારું સારામાં સારી રીતે હેલ્ધી બ્રેકફાસ્ટ સાથે પતાવી શકશો. ત્યાર પછી તમે એક મધનો ઉપયોગ કરી શકો છો.
ઘણી બધી વખત આપણે કહેતા હોઈએ છીએ કે વજન ઘટાડવા માટે ગરમ પાણીમાં મધ પીવું. ગરમ પાણીમાં મધ પીવાતું નથી, મધને પી શકાય છે સાદા પાણીમાં, અને સાદા પાણીમાં મધ પીને તમે તમારું ચરબીને તોડી શકો છો, ફેટ લોસ. મધ બે રીતે ઉપયોગી છે. એક તો આપણા બ્લડમાં ભળીને સીધું અનુપાન કહી શકાય છે એને, કે બ્લડને ચોખ્ખું કરવામાં પણ કામ કરે છે. પાણી, તો પાણી કેવું પીવું, ક્યારે પીવું, કેટલું પીવાનું નોલેજ આપણને જો હોય તો આપણા વજન પ્રમાણે 20 કિલો 1 લીટર પાણી જવું જરૂરી છે. જો તમે પકાવેલું પાણી પીવો છો કે તમે 4 ગણું પાણી મૂકો અને એમાંથી અડધું પાણી બળી જાય અને અડધું પાણી જે વધે છે એ પાકેલું પાણી કહેવાય છે. તમે કોઈ પણ ઓફિશિયલ વર્ક કરી રહ્યા છો અને તમારી સાથે તમે ગરમ પાણીની બોટલ રાખીને દિવસ દરમિયાન જ્યારે જ્યારે તરસ લાગે ત્યારે તમે પાણીને પીવો તો તમને એ પાણી તમારા ચરબીને પચાવવામાં મદદ કરે છે. ખાસ કરીને પાણી જમ્યા પહેલાં અડધો કલાક ન પીવું, જમ્યા પછી અડધાથી પોણો કલાક ન પીવું, જેના કારણે તમારો જે જઠરાગ્નિ પ્રદીપ્ત થયો છે તમારા ખોરાકને પચાવવા માટે, તો એને એ જ્યાં સુધી ખોરાક પચાવી ન દે ત્યાં સુધી જો તમે એને પાણી ન નાખો તો એ જઠરાગ્નિ તમારા ખોરાકને સારી રીતે પચાવવામાં મદદ કરે છે. ત્યાર પછી છે લંચ. તો લંચની અંદર આપણું ભોજન, આપણને કેટલી ભૂખ લાગી છે, ભૂખ લાગી છે કે નથી લાગી, બોડીની નીડ છે કે નથી એ પણ આપણે જોવું જરૂરી છે. અને જે તમારું બોડી તમને જે પચાવી શકે છે એવા ખોરાકને પસંદ કરો. સૌથી પહેલી પ્રાયોરિટી બાફેલા મગને આપીએ, અને જો મગ અવેલેબલ નથી અથવા તો ભાવતા નથી તો કોઈ પણ પ્રકારનો એવો સૂપ બનાવીને પી શકાય છે. ત્યાર પછી મલ્ટીગ્રેન આટાની રોટલી ખાઈ શકાય છે. મિલેટનો પણ અત્યારે લોકો ઉપયોગ કરી રહ્યા છે. ત્યાર પછી લાઈફસ્ટાઈલ આપણી એક્ટિવ રાખવી જરૂરી છે. ધારો કે આપણને સમય મળતો નથી દિવસ દરમિયાન કે કોઈ પણ પ્રકારની એક્ટિવિટી આપણે કરીએ, તો તમે જે ચેર પર બેસીને જે ઓફિસમાં વર્ક કરી રહ્યા છો ત્યાં અડધો કે પોણો કલાક કે 1 કલાક પછી 10 મિનિટ માટે ઊભા થઈ અને તમારી ઓફિસમાં પણ થોડું થોડું વોકિંગ કરી લેવું જોઈએ, તો એના કારણે પણ તમારું ડાયજેસ્ટિવ સિસ્ટમ સારું થશે. 4થી 5 વાગે ભૂખ લાગે તો પણ આપણે ઘણી બધી વખત ચાની સાથે કોઈ પણ પ્રકારના એવા હેવી ડાયટ પ્લાન લેતા હોઈએ છીએ, તો ખાસ કરીને વેટ લોસ પ્રોગ્રામ કરવો છે તો ચા કે કોફીને સ્કીપ કરો. અને બીજું કે તમને ભૂખ લાગે છે તો એ સમયે શું પસંદ કરશો, તો ખાસ કરીને કોઈ પણ એક પ્રકારનું ફ્રૂટ અથવા તો તમે શેકેલા ચણાને પસંદ કરી શકો છો, જે ફેટ તોડવામાં મદદ કરે છે. સાંજે જ્યારે તમને ફરી પાછું જમવાનો સમય થાય તો એક તો તમે સમયથી, મતલબમાં સૂર્યપ્રકાશની હાજરીમાં જો જમી લેશો તો તમારું પાચન તંત્ર તમે જે જમશો તે સારી રીતે વર્ક કરશે. બીજું કે હળવો ખોરાક જમવો જોઈએ. હળવો ખોરાક એટલે કે મગભાત છે, ખીચડી છે, આવું સાદું ભોજન જમવું જોઈએ, તો જેના કારણે તમે સારામાં સારી રીતે તમારું ભોજન લઈ શકો છો. વધારે પડતી ભૂખ નથી લાગી તો તમે તમારા સાંજના ડાયટ ચાર્ટમાં તમે રાગી અથવા તો તમે સાંબાની ખીચડી આવું પણ લઈ શકો છો અને ફ્રૂટનો ઉપયોગ પણ કરી શકો છો. ઘણા બધા લોકો જમીને તરત જ ચાલવા નીકળી જાય છે, તો એ બેડ હેબિટ છે. જમ્યા પછી અડધો કલાક પછી તમે કમસે કમ 500 ડગલા ચાલો તો તમારું સાંજનું ભોજન છે તે સારી રીતે પચાવી શકાય છે. ત્યાર પછી રાત્રે સુવા ટાઈમે ગરમ પાણી, જો તમે તમારા રાત્રિના સુવાના સમયે ગરમ પાણીનો ઉપયોગ કરો તો એ તમારા જે સાંજનું ભોજન તમે લીધું છે એને પચાવવામાં હળવું કરી દેશે અને તમારો જે દિવસ દરમિયાન ખોરાકની અંદર તમારું થોડુંક ઘણું પણ ફેટ ગયું છે તો એ ફેટને પણ તોડવામાં અને ફેટને કંટ્રોલ કરવામાં મદદ કરશે. તો આપણને એવું લાગતું હતું કે આપણે બેઠાડું જીવન છે તો આપણો વેટ લોસ ન થાય, તો આ રીતે તમે તમારો વેટ લોસ કરી શકો છો. આનાથી પણ એક ઇઝી પ્લાન છે અને એ છે કે હળવું ન્યુટ્રિશન પ્રોવાઈડ કરવું પોતાના બોડીમાં. આપણા નિરામય હેલ્થ ક્લબમાં જ આપણું જે યુટ્યુબ ચેનલ છે એની અંદર જ ઘણા બધા લોકોએ પોતાના વેટ લોસના વિડીયો મોકલેલા છે અને વિડીયો આપણે જોઈ શકીએ છીએ. કેમ કે જ્યારે બોડીની અંદર તમે તમારી કેલેરી મેન્ટેન કરતા તમને આવડી જાય તો તમે સારામાં સારી રીતે હેલ્ધી રીતે વેટ લોસ કરી શકાય છે. એટલે કે આપણા બોડીમાં જે વિટામિનની જરૂર છે, મિનરલની જરૂર છે, માઇક્રોન્યુટ્રિશનની જરૂર છે, ફાઇટોન્યુટ્રિશનની જરૂર છે અને ઝીણા ઝીણા પોષક તત્વોની જે જરૂર છે, આ બધી જ નીડ આપણી એક ગ્લાસના ન્યુટ્રિશનમાં પૂરી થાય છે. અને એના કારણે ઝડપથી ખાતા ખાતા પીતા તમે વિધાઉટ એક્સરસાઇઝ તમારું સારામાં સારી રીતે વેટ લોસ કરી શકો છો. બેઠાડું જીવન જે લોકોનું સાવ વધારે, મતલબમાં કે 115 કિલો, 135 કિલો કે 150 કિલો સુધીનું વજન છે અને એ લોકો પોતાના બેડમાંથી હલી પણ નથી શકતા, એવા લોકો પણ બેઠા બેઠા પોતાનો વેટ લોસ કરી શકે છે અને 100% ગેરંટી સાથે કરી શકે છે. કેમ કે અત્યારે આપણી પાસે એવા સરસ મજાના ડાયટ પ્લાન છે કે એનો ફોલો કરીને તમે તમારું હેલ્ધી રીતે વેટ લોસ કરી શકો છો મની બેક ગેરંટી સાથે. કેમ કે જ્યારે તમે આ 3 દિવસનો પ્રોગ્રામની અંદર તમે લિંકમાં બેસશો ત્યારે તમને ઘણા બધા એવા રિઝલ્ટ સાંભળવા મળશે કે ખાતા પીતા કોઈ પણ પ્રકારનું બર્ડન લીધા વગર સામાન્ય રીતે તમે તમારા વજનને કેવી રીતે ઘટાડી શકશો. Thank you very much.